જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. High court driver model paper number પાંચનું સંપૂર્ણ પરીક્ષાલક્ષી સોલ્યુશન સંપૂર્ણ સિલેબસ મુજબ. ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવર માટે મિત્રો આપણું સ્પેશિયલ મટીરિયલ, જેની અંદર પાંચ હજાર કરતાં પણ વધારે પ્રશ્ન છે આપણા સંપૂર્ણ પચાસ માર્ક્સના સિલેબસ મુજબ. જો આને ખરીદવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ માહિતી જો જોઈતી હોય તો આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો, કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ડેમો કોપી જોઈ હોય તો પણ મેસેજ કરી દેજો. ઓકે, જવાબો સાથે જ આપેલા હશે, પ્રિન્ટ પણ કાઢી શકાય છે, તમામ વસ્તુ એ ટુ ઝેડ આવી જશે. આટલું કરો, વાર્તા પૂરી થાય. ઓકે, આના સિવાય મિત્રો ટેસ્ટ સિરીઝ વિશે પણ તમે જાણો જ છો કે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર હાઈકોર્ટ ડ્રાઈવર માટે એકવીસ ફૂલ મોક ટેસ્ટ લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર આપણો આખે આખો આ જે સિલેબસ પચાસ માર્ક્સનો, પચાસ માર્ક્સ, પચાસ ક્વેશ્ચન અને ઝીરો પોઈન્ટ તેત્રીસ જે તેત્રીસ નેગેટિવ સિસ્ટમ સાથે પિસ્તાલીસ મિનિટનો સમય, સંપૂર્ણ પરીક્ષા જેવો જ મિત્રો તમને અનુભવ થશે. પહેલી મોક ટેસ્ટ ફ્રી છે, તો માત્ર મિત્રો FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો. ફક્ત પહેલી મોક ટેસ્ટ ફ્રી છે એ આપી દેજો. જો પરીક્ષા જેવો જ તમને અનુભવ ના થાય તો મને કહેજો. ઓકે, તો સો ટકા પરીક્ષા જેવો જ અનુભવ જો થાય, સારી લાગે તો પરચેસ કરજો, નકર ના કરતા. ઓકે, તો આખે આખે આ વિગતો આપે છે. એકવીસ મોક ટેસ્ટ પ્લસ એની પીડીએફ પણ મળી જશે, રેન્કિંગ ને બધું હશે, ટોટલ માહિતી મળી જશે એપ્લિકેશન ઉપર. શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, તાજેતરમાં એક્વાટેક પાર્ક નામના ભારતના પ્રથમ વોટર ટેકનોલોજી પાર્કનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? ચાલો, તો મિત્રો આનું ઉદ્ઘાટન થયું હતું આસામ ખાતે. ઓપ્શન એ સાચો જવાબ રહેશે. નેક્સ્ટ, નીચેના પૈકી કોણે યુએન પોપ્યુલેશન એવોર્ડ બે હજાર પચીસ જીત્યો છે? યુએન પોપ્યુલેશન એવોર્ડ બે હજાર પચીસનું વિજેતા કોણ બન્યું છે? તો મિત્રો એ બન્યા છે વર્ષા દેશપાંડે, વર્ષા દેશપાંડે. નેક્સ્ટ, કયા રાજ્યએ આદિવાસી સમુદાયો માટે આરોગ્ય સંભાળ સુધારવા માટે દેશનો પ્રથમ આદિવાસી જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કર્યો છે? તો એ છે આપણું ગુજરાત રાજ્ય. નેક્સ્ટ, તાજેતરમાં ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીના સીઈઓ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? ઓકે, મોસ્ટ આઈએમપી રહેશે પરીક્ષાની દ્રષ્ટિએ. ગાંધીનગર સ્થિત GIFT City, okay, Gujarat International Finance Tech City એટલે કે ગિફ્ટ સિટી. તો આના તાજેતરમાં સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો જવાબ આવશે સંજય કોલ. ઓકે, સંજય કોલ. નેક્સ્ટ, વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારતમાં કેટલામાં સ્વચ્છતા જે સર્વેક્ષણનું આયોજન થયું હતું? તો જવાબ આવશે મિત્રો આઠમાં.
ત્યારબાદ તાજેતરમાં લદ્દાખના તાજેતરમાં લદ્દાખના લેફ્ટનન્ટ ગવર્નર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? મિત્રો, એ નિમણૂક કરવામાં આવી છે કવિન્દર ગુપ્તાની. ઓપ્શન સી સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, પોરોના જંગલો ખાલી જગ્યા નદીના કિનારે આવેલા છે. પોરોના જંગલો, તો જવાબ આવશે મિત્રો હરણાવ નદી. કઈ નદી? હરણાવ નદી. પોરોના જંગલો કયા જિલ્લામાં આવે? કયો જિલ્લો લાગે પોરોના જંગલોમાં? સાબરકાંઠા જિલ્લો. નેક્સ્ટ, ખાલી જગ્યા ગ્રહ સૂર્યમંડળનો સૌથી નાનો અને ઝડપી ગ્રહ છે. તો આપણે જે સૌ જાણીએ છીએ, સૌરમંડળનો સૌથી નાનો ગ્રહ એટલે બુધ ગ્રહ. નેક્સ્ટ, મહીથી ઢાઢરના મુખ પ્રદેશની વચ્ચે વચ્ચે કિનારે ત્રીસ મીટર ઊંચી એવી કાંપથી રચાયેલી કરાડો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. ચાલો, તો મિત્રો એ ઓળખાય છે સુવાલીની ટેકરીઓ તરીકે. ઓકે, સુવાલીની ટેકરીઓ. નેક્સ્ટ, પાણિયા અભયારણ્ય અથવા તો પનિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? ઓકે, તો પાણિયા અભયારણ્ય આવેલું છે અમરેલી જિલ્લામાં. કયા જિલ્લામાં? અમરેલી જિલ્લામાં. નેક્સ્ટ, ગુજરાતના ખાલી જગ્યા જિલ્લામાં ફ્લોરસ્પારનો વિપુલ જથ્થો મળી આવે છે. તો ફ્લોરસ્પારનો સૌથી વધુ જથ્થો ગુજરાતના કયા જિલ્લામાંથી પ્રાપ્ત થાય છે? તો જવાબ રહેશે છોટા ઉદયપુર. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ખાલી જગ્યા જિલ્લામાં સ્ત્રી પુરુષ પ્રમાણ સૌથી વધુ જોવા મળે છે. ચાલો, તો આમાં પણ મિત્રો કન્ફ્યુઝન રહેતું હોય છે કે ડાંગ આવે કે તાપી આવે? તો જવાબ આમાં આવે મિત્રો ડાંગ. ઓપ્શન એ સાચો જવાબ રહેશે. નેક્સ્ટ, ગ્રેનાઇટ ખાલી જગ્યા પ્રકારના ખડકનું ઉદાહરણ છે. ગુજરાતની ભૂગોળનો અગત્યનો પ્રશ્ન. ગ્રેનાઇટ એ જે ગ્રેનાઇટ જે છે તે રૂપાંતરિત ખડકનું ઉદાહરણ છે. ભારતમાં સૌ પ્રથમ સ્ટીલ પ્લાન્ટ ક્યાં સ્થાપવામાં આવ્યો હતો? ચાલો, તો એ સ્થાપવામાં આવ્યો હતો જમશેદપુર ખાતે. કંડલા બંદર ખાલી જગ્યા બંદર તરીકે પણ ઓળખાય છે. કંડલા બંદર એને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? દીનદયાલ પોર્ટ. ઓકે, આ કંડલા બંદર ને દીનદયાલ પોર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. આના સિવાય આને ભરતી બંદર પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ, ગુજરાતમાં નીચેના પૈકી કયું અથવા કયા સ્થળ રામસર સાઇટ તરીકે જાહેર થયેલા છે? તો ખીજડીયા પક્ષી અભયારણ્ય આવે, થોળ પક્ષી અભયારણ્ય પણ આવશે, નળ સરોવર પક્ષી અભયારણ્ય પણ આવશે. એટલે ફાઇનલ જવાબ આવશે આપણો ઓપ્શન ડી, ઉપયુક્ત તમામ. ગુજરાતમાં ચાર રામસર સાઇટ આવેલી છે. ઓકે, ચાર રામસર સાઇટ આવેલી છે. ત્રણના નામ અહીં દર્શાવી દીધા છે અને ચોથી રામસર સાઇટ છે મિત્રો વધવા વઢવાણા વેટલેન્ડ. વઢવાણા વેટલેન્ડ, ઓકે, એ ચોથું છે. સૌપ્રથમ રામસર સાઇટ છે ખીજડીયા પક્ષી, સોરી, નળ સરોવર પક્ષી અભયારણ્ય. આ સૌ પ્રથમ રામસર સાઇટ છે જેની જે સ્થાપના બે હજાર બારમાં કરવામાં આવી હતી અને સૌથી મોટી રામસર સાઇટ પણ નળ સરોવર પક્ષી અભયારણ્ય જ છે મિત્રો. નેક્સ્ટ, ભારતમાં નીચેના પૈકી કયું રાજ્ય સૌથી વધુ વન આવરણ ધરાવે છે? ઓકે, ભારતનું સૌથી વધુ જંગલો ધરાવતું રાજ્ય છે મધ્યપ્રદેશ. નીચેના પૈકી ગુજરાતના કયા જિલ્લાઓના સૂકા ક્ષેત્રોમાં ઘુડખર જોવા મળે છે? ઘુડખર ક્યાં જોવા મળે મિત્રો? મુખ્યત્વે આપણને જે કચ્છના નાના રણમાં જોવા મળતા હોય છે ઘુડખર. બધું જે કચ્છનો નાનો રણનો જે વિસ્તાર છે એમાં સુરેન્દ્રનગરનો થોડોક જિલ્લો, જે સુરેન્દ્રનગર જિલ્લાનો પણ થોડોક ભાગ આવે, પાટણ જિલ્લાનો પણ ભાગ આવે, કચ્છ જિલ્લાનો તો આવે જ. તો ઉપયુક્ત તમામ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ભારતે તેનું પ્રથમ ચંદ્ર મિશન ચંદ્રયાન વન ક્યારે સફળતાપૂર્વક લોન્ચ કર્યું હતું? તો જવાબ આવશે વર્ષ બે હજાર આઠમાં. ઓપ્શન બી સાચો જવાબ. આવી રીતે એક અગત્યનો પ્રશ્ન પૂછાય છે કે ભારતે પ્રથમ પરમાણુ પરીક્ષણ ક્યારે કર્યું હતું? તો ઓગણીસો ને ચુમ્મોતેરમાં કર્યું હતું. ઓકે, જેનું નામ રાખ્યું હતું ઓપરેશન સ્માઇલિંગ બુદ્ધા. સૌપ્રથમ અણુ અણુ સોરી પંચોતેર નહીં ચુમ્મોતેર, ઓગણીસો ને ચુમ્મોતેરમાં ભારતનું પ્રથમ અણુ પરીક્ષણ. ચાલો, આયુ આયુ ધારા વહેવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. જવાબ આવશે જીવતા રહેવું. તકસાધુ કયો સમાસ છે? તકસાધુ, તકસાધનાર, છેલ્લે નાર, વિગ્રહ કરતા છેલ્લે નાર શબ્દ આવે. ઓકે, વિગ્રહ કરતા છેલ્લે જો નાર શબ્દ આવે તો કયો સમાસ બને? ઉપપદ. નેક્સ્ટ, હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના, કયો છંદ છે? ઓકે, તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો આની અંદર અક્ષર ગણી લઈએ. તો અક્ષર કેટલા થાય છે આમાં વાત કરીએ તો અક્ષર જો તમે ગણો તો સત્તર અક્ષર થાય છે, સત્તર અક્ષર થાય. તો આપણે જાણીએ છીએ કે સત્તર અક્ષરના ચાર છંદ છે. ઓકે, મંદાક્રાંતા પણ સત્તર અક્ષરનો છે, શિખરીણીયામાં આવે, અનુસ્તુપ અને માત્રા મેળ તો રિમૂવ ઓટોમેટિક થઈ જશે. ઓકે, ચાલો હવે વાત કરીએ તો પ્રથમ અક્ષર કેવો છે? તો કે લઘુ છે, બીજો ગુરુ છે અને ત્રીજો પણ ગુરુ ગુરુ છે, એટલે કે લઘુ ગુરુ ગુરુ. આવું કયા છંદનું બંધારણ છે? તો એ છંદ છે શિખરીણી બંધ. ઓકે, શિખરીણી, શિખરીણી એટલે શિખરના વાર વધી, પેલો લઘુ પછી ગુરુ ગુરુ, આ બંધારણ છે શિખરીણીનું. ઓકે, તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. નેક્સ્ટ, પારકાના હિત માટે કાર્ય કરવું, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, તો એને કહેવામાં આવે છે પરમાર્થ. ઓકે મિત્રો, આ સંપૂર્ણ એનાલિસિસ કરીને આપણે પેપર બનાવ્યું છે. હાઈકોર્ટના જે હાઈકોર્ટ પટ્ટાવાળા હોય, હાઈકોર્ટ બેલીફ હોય, ઓકે, હાઈકોર્ટ ડ્રાઈવરનું બે હજાર એકવીસનું પેપર, હાઈકોર્ટ ડ્રાઈવરનું બે હજાર ચોવીસનું પેપર, એના આધારે આપણી પીડીએફ પણ બનાવેલી છે, જેમાં હાઈકોર્ટની તમામ પરીક્ષાઓના પીવાયક્યુ પણ લઈ લીધા છે. ઓકે, તો પીડીએફ અવશ્ય મિત્રો પરચેસ કરી લેજો. પીડીએફ પરચેસ કરવા માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે વોટ્સઅપ દ્વારા. વધારે માહિતી માટે આમાં કોલ કરી લેજો. નીચેના પૈકી કયો શબ્દ જથ્થર વથ્થરનો સમાનાર્થી છે? જથ્થર વ્યથર એટલે બધું અસ્તવ્યસ્ત કરી નાખવું, જથ્થર વથ્થર કરી નાખવું, એટલે જવાબ આવે અવ્યવસ્થિત.
નીચેના પૈકી કયો શ્રેષ્ઠનો વિરોધાર્થી શબ્દ છે? શ્રેષ્ઠ શબ્દનો વિરોધી શબ્દ કયો થાય? તો જવાબ આવશે આની અંદરથી કનિષ્ઠ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ કે ચાર સ્ટ્રોક એન્જિનમાં સંપૂર્ણ એન્જિન ચક્રમાં કેટલા સ્ટ્રોક હોય છે? તો મિત્રો એમાં હોય છે ચાર. ઓપ્શન સી સાચો જવાબ. એન્જિન સિસ્ટમનો કયો ભાગ તેલમાંથી અશુદ્ધિઓને ફિલ્ટર કરે છે? ઓકે, પાયાનું જ્ઞાન, મોટર વાહન જે વાહનનું પાયાના જ્ઞાનના પ્રશ્ન છે આ. ચાલો મિત્રો, આમાં જવાબ આવશે ઓઇલ ફિલ્ટર. ઓકે, જે ઓઇલ ફિલ્ટરનું કામ શું છે? તેલમાંથી અશુદ્ધિઓને ફિલ્ટર કરે. એક્ઝોસ્ટમાં હાનિકારક ઉત્સર્જન ઘટાડવા માટે જે કયો એન્જિન ઘટક જવાબદાર છે? તો એ છે મિત્રો E G R valve. Okay, E G R valve. એન્જિનમાં વધુ પડતી ગરમી કયા ઘટકને નુકસાન પહોંચાડી શકે છે? જવાબ આવશે મિત્રો રેડિએટરને. ત્યારબાદ વાહનમાં ટાયરો આગળ પાછળ ફેરબદલી કરવી કેમ સલાહ ભરેલ છે? ઓકે મિત્રો, તેનું કારણ છે કે ભાઈ જે છે ટાયરોનો અસામાન્ય ઘસારો અટકે છે. ઓપ્શન સી સાચો જવાબ આવશે. ઓકે, અહીં થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, કાર્યોની ટાયરો આવશે. શું આવશે કે ટાયરોનો અસામાન્ય ઘટાડો અટકે છે એટલા માટે. ચાલો, કારની ડેશબોર્ડ ઉપર લગાવેલ ટેમ્પરેચર મીટર શેનું તાપમાન બતાવે છે? ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે ને આમાં ઘણા બધાને કન્ફ્યુઝન છે કે આમાં જવાબ શું આવે. તો મિત્રો જવાબ જુઓ, આમાં સાચો જવાબ આવે છે એનર્જી. શું જવાબ આવે છે? એનર્જી આનો સાચો જવાબ બનશે. ઓકે, તો આરટીઓની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મિત્રો જઈએ આપણે તો આ એનર્જી સાચો જવાબ બતાવે છે. ઓકે, તો એનર્જી આનો ફાઇનલ જવાબ રહેશે. માન્ય સેન્ટરમાંથી તમે એલપીજી સીએનજી કીટ ફિટ કરાવી છે તો આરટીઓમાંથી તેની નોંધણી કરાવવી ફરજિયાત છે? તો જવાબ આવે હા. નકલી લાઇસન્સ પકડાઈ ગયા પછી લાઇસન્સ માટે ફરી અરજી ક્યારે કરી શકાય? ફરી અરજી જે છે એક વર્ષ પછી આપણે કરી કરી શકીએ, એક વર્ષ પછી. મોટર વ્હીકલ એક્ટ મુજબ કોઈ વાહન ખોટા ધંધે વાપરવા પર કેટલો દંડ થાય? ઓકે, ખોટા ધંધે જો તમે વાપરો તો કેટલો દંડ થઈ શકે? ચાલો, તો જવાબ આવશે મિત્રો દસ હજાર રૂપિયા. Anti anti lock brake system કયા પ્રકારના વાહનમાં ફરજિયાત છે? એન્ટી લોક બ્રેક સિસ્ટમ, તો જવાબ આવશે હેવી કોમર્શિયલ વાહનમાં, ઓપ્શન ડી. હાઈવે પર ચાલતા હાઈવે પર ચાલતા વાહનના ઇનવેલિડ ઇન્સ્યોરન્સ માટે કેટલો દંડ છે? તેના માટે મિત્રો દંડ છે દસ હજાર રૂપિયા, સોરી હજાર રૂપિયા. કેટલા? એક હજાર રૂપિયા.
સોરી સોરી એક મિનિટ, આની અંદર જે છે ઇનવેલિડ ઇન્સ્યોરન્સ, તો એના માટે મિત્રો બે હજાર રૂપિયા દંડ છે. ઓકે, તો સોરી ભૂલ થઈ ગઈ મિત્રો, આમાં જવાબ આવશે બે હજાર રૂપિયા. ઇનવેલિડ ઇન્સ્યોરન્સ માટે બે હજાર રૂપિયાનો દંડ થશે. નેક્સ્ટ, બ્રેક લાઇટ વગર વાહન ચલાવવું એ બ્રેક લાઇટ એના વગર વાહન ચલાવવું એ શું જ બને છે? ગુનો છે. જ્યારે કારમાં ચાઇલ્ડ લોક ચાલુ કરેલ હોય ત્યારે એમાં જવાબ આવે કે દરવાજો ફક્ત બહારની બાજુથી ખોલી શકાય છે. ત્યારબાદ ડ્રાઇવિંગ લાઇસન્સની મુદત પૂરી થયા બાદ કેટલા સમય સુધી ચાલક વાહન ચલાવી શકે છે? જવાબ આવે ત્રીસ દિવસ સુધી. ઓકે, જે ડ્રાઇવિંગ લાઇસન્સની મુદત પૂરી થાય તો એક મહિના સુધી જે છે વાહન આપણે ચલાવી શકીએ. કયા પ્રકારના વાહન ચલાવવા માટે ચાલકે ગણવેશ પહેરવો ફરજિયાત છે? તો જવાબ આવશે તમામ કોમર્શિયલ વાહનોમાં. ચાલો, સર્વોચ્ચ ન્યાયાલય શું છે? સર્વોચ્ચ સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા રોડ સેફ્ટી કમિટીની રચના ક્યારે કરવામાં આવી હતી? બાવીસ એપ્રિલ બે હજાર ચૌદ. ચાલો, રોડ સેફ્ટી કમિટીના પ્રથમ સેક્રેટરી કોણ હતા? યાદ રાખજો, અધ્યક્ષ નથી પૂછ્યું, સેક્રેટરી પૂછ્યું છે. રોડ સેફ્ટી કમિટીના પ્રથમ સેક્રેટરી તો એ હતા એસ ડી બંગા. હેડલાઇટ હંમેશા ચાલુ રાખવાનું સૂચન ક્યારે કરવામાં આવ્યું હતું? તો મિત્રો આ સૂચન કરવામાં આવ્યું હતું વર્ષ બે હજાર સત્તરમાં. ગુજરાત રાજ્ય રોડ સેફ્ટી એવોર્ડ અંતર્ગત પ્રથમ સ્થાન મેળવનાર વ્યક્તિ કે સંસ્થાને કેટલી રકમ એનાયત કરવામાં આવે છે? ઓકે, તો ગુજરાત રાજ્ય રોડ સેફ્ટી એવોર્ડ ટોટલ કેટલી કેટેગરીમાં આપવામાં આવે? ત્રણ કેટેગરીમાં આપવામાં આવે છે. એમાંથી પ્રથમ કેટેગરી, જો પ્રથમ સ્થાન મેળવનારને એક લાખ ને પચીસ હજાર રૂપિયાનું ઇનામ મળે. બીજી કે જે બીજું સ્થાન પ્રાપ્ત કરે એને એક લાખ, ત્રીજા સ્થાન પ્રાપ્ત કરે એને પંચોતેર હજાર. આ ક્રમમાં જ આપી દીધું છે. પ્રથમને એક લાખ પચીસ હજાર, બીજાને એક લાખ, ત્રીજાને પંચોતેર હજાર. ઓકે, ટોટલ ત્રણ કેટેગરીમાં આપવામાં આવે છે. આટલું યાદ રાખશું. નેક્સ્ટ, વેદો તરફ પાછા વળો સૂત્ર કોણે આપ્યું? તો આ સૂત્ર આપ્યું હતું દયાનંદ સરસ્વતીએ. ચાલો, માતર ભવાનીની વાવ ખાલી જગ્યા ખાતે આવેલી છે. માતર ભવાનીની વાવ એ આવેલી છે અમદાવાદમાં. ઓકે, અમદાવાદના અસરવા વિસ્તારમાં આ માતર ભવાનીની વાવ આવેલી છે. નેક્સ્ટ, છ હજાર આઠસો ચોરાણુંમાં છ અને ચારની સ્થાન કિંમતનો સરવાળો શોધો. ઓકે, તો મિત્રો એક આવે સ્થાન કિંમત અને બીજી આવે મૂળ કિંમત. મૂળ કિંમત તો મૂળ જ હોય. મૂળ કિંમત એટલે શું? મૂળ કિંમત એટલે મૂળ કિંમત. ચારની મૂળ કિંમત ચાર થાય, આઠની આઠ થાય, છની છ થાય. પણ સ્થાન કિંમત સ્થાન પ્રમાણે હોય. સ્થાન કિંમત જે છે એ સ્થાન પ્રમાણે હોય. ચારની સ્થાન કિંમત ચાર હોય, કારણ કે આ એકમ, દશક, સો, હજાર એવી રીતે. તો ચારની સ્થાન કિંમત ચાર જ હોય. ઓકે, નવની નેવું હોય, કારણ કે એ દશકમાં છે એટલા માટે. ઓકે, તો આવી રીતે છ, છની સ્થાન કિંમત કેટલી હશે? છ હજાર.
ચારની સ્થાન કિંમત કેટલી છે? ચાર. તો આનો સરવાળો કરવાનો છે, છ હજાર પ્લસ ચાર એટલે છ હજાર ને ચાર જવાબ આવે. ચાલો, એક હજાર ત્રણસો એકત્રીસનું ઘનમૂળ ખાલી જગ્યા છે. તો આપણને મોઢે પણ આ યાદ જ હોય મિત્રો. તેરસો એકત્રીસ કઈ સંખ્યાનો ઘન છે? તો આ અગિયારનો ઘન છે, અગિયારનો ઘન, અગિયારનો ઘન થાય આટલો. ઓકે, ચાલો, જો ચૌદસો વિદ્યાર્થીઓ પૈકી ઓગણસાઠ ટકા છોકરા હોય તો છોકરીઓની સંખ્યા કેટલી હશે? તો વાત કરીએ મિત્રો કેટલા? ચૌદસો વિદ્યાર્થીઓ છે ટોટલ. ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે ભાઈ? ટોટલ ચૌદસો જેટલા વિદ્યાર્થીઓ છે. આમાંથી ઓગણસાઠ ટકા છોકરા હોય તો છોકરી કેટલી હોય? એકતાલીસ ટકા. તો ગુણ્યા એકતાલીસ ટકા, ટકા એટલે ભાગ્યા સો કરી નાખીએ. આ શૂન્ય ગયું, શૂન્ય ગયું, ચૌદ ગુણ્યા એકતાલીસ કરો, ચૌદ ગુણ્યા એકતાલીસ એટલે જવાબ આવે પાંચસો ચુમ્મોતેર. નેક્સ્ટ, એક એક વ્યક્તિ એકસો આઠ કિમી અંતર ત્રણ કલાકમાં કાપે છે તો તેની ઝડપ ખાલી જગ્યા છે. ઓકે, ઝડપનું સૂત્ર છે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપ કેટલી છે? એકસો આઠ ભાગ્યા સમય કેટલો લાગ્યો? ત્રણ કલાકનો. ઓકે મિત્રો, હવે આમાં મિત્રો જુઓ, આપણને મીટર મીટર પ્રતિ સેકન્ડમાં શોધવાનું કહ્યું છે. મીટર પ્રતિ સેકન્ડમાં શોધવાનું કહે તો આપણે ફાઇવ પાંચ ભાગ્યા અઢાર વડે ગુણવું પડે. ઓકે, બસ આનું હવે સાદું રૂપ આપો તમે. ઓકે, ચાલો, તો આનું હવે સાદું રૂપ મિત્રો આપીએ તો કે અઢાર છ કે એકસો આઠ થાય, ત્રણ દુ છ. ઓકે, બે ગુણ્યા પાંચ, બે પંચા દસ, જવાબ આવે દસ, દસ મીટર પ્રતિ સેકન્ડ. ઓપ્શન એ સાચો જવાબ બનશે. તો મિત્રો આ હતું હાઈકોર્ટ ડ્રાઈવરનું સંપૂર્ણ પરીક્ષાલક્ષી most I M P model paper. Okay, તો મિત્રો બધા પ્રશ્ન આવી રીતે મિત્રો આપણે કવર કરી ચૂક્યા છીએ. જો તમને પીડીએફ મેળવવી હોય, આવો સારો કન્ટેન્ટ મેળવવો હોય, પીડીએફ મિત્રો મોસ્ટ આઈએમપી છે, પાંચ હજાર પ્રશ્ન તમે અવશ્ય રિવિઝન કરી લેજો તો પરીક્ષામાં કંઈ વાંધો નહીં આવે. ચાલીસ માર્ક્સ તમે આરામથી લાવી શકશો આ પીડીએફની મદદથી. તો અવશ્ય પરચેસ કરી લેજો, આપણે નંબર આપેલા છે. મોક ટેસ્ટ પરચેસ કરવી હોય તો આપણે FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર જાજો. ઓકે, બધી માહિતી મળી જશે. કોઈ પણ પ્રકારની હેલ્પ જોતી હોય તો આપણા કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, ત્રેસઠ પાંચ વીસ ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર તમે ફોન કરીને વધારે જાણકારી મેળવી શકો છો. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.